નહીં બેન, બેન આમ જતા રહો બેન. એ અમને લઈ જાઓ બેન.
મારા ભાઈને મારી મારા છોકરાને.
બેન આવી જાઓ. આ માસી લઈ જાઓ, માસી લઈ જાઓ.
મારી ગાડી કોણ ચલાવશે? મારા કાના, તું પાછો આવજો રે મારા કાનુડા.
ટોપી.
મારા
આર ગુજરાત ન્યૂઝમાં આપનું સ્વાગત છે. અમદાવાદ કાગડાપીઠ પોલીસ સ્ટેશન વિસ્તારમાં આવેલા મજૂર ગામમાં એક બાવીસ વર્ષના યુવાનની હત્યા કરી દેવામાં આવી છે. મિત્રના લગ્નમાં DJ વગાડવા ગયો હતો ત્યારે બોલાચાલી થતાં યુવાનની હત્યા કરી દેવામાં આવી છે અને પરિવારનો એકનો એક દીકરો હતો. પરિવાર જોડે જ વાત થઈ ત્યારે એમણે કીધું કે અમારો છોકરો લેબોરેટરીમાં નોકરી કરતો હતો અને સીધો હતો, કામ ધંધા સિવાય બીજો કોઈ બાબતોમાં નહોતો અને આની હત્યા શા કારણ થઈ એ તપાસનો વિષય છે. રઈસ સૈયદ, અમદાવાદ. શું કેવું છે બેન, તમારા ભાઈની હત્યા થઈ?
શું કહેશું, આ જે જે મારા ભાઈની આ હાલત કરી છે ને, એ છોકરાઓને એ જ હાલત થવી જોઈએ. ભલે જેવો હતો ભાઈ મારો, પણ મારો ભાઈ અત્યારે અમારી વચ્ચે નથી રહ્યો. એ વાત એના મા બાપ રોવા જોવી. જેવા અમે લોકો રોવી છે ને એવા જ એના મા બાપ રોવા જોવી, બરાબર?
પોલીસ ડિપાર્ટમેન્ટ ઉપર કેટલો ભરોસો છે?
પોલીસ ડિપાર્ટમેન્ટ સજા આપશો તો પૂરો ભરોસો છે, સજા નહીં આપો ને તો કશો ભરોસો નથી.
કેટલા વર્ષનો હતો તમારો ભાઈ?
વીસ વર્ષનો.
શું કામ કરતો હતો?
લેબોરેટરીમાં જતો હતો.
અને બીજો શું કામ કરતો હતો એના સિવાય? કોઈ DJ વગાડવા?
બસ આ ઢોલ આ ઢોલ વગાડતો હતો સાઈડમાં DJ.
તો આજે શું ઘટના બની હતી?
આજે અમને જ નથી ખબર ને કાંઈ. શું સાડા દસે તો મેં એની જોડે વાત કરી છે કે ખાવા આય તું, તો એને કીધું હા બસ આ DJ પતે ને એટલે હું આવું જ છું ખાવા. કાંઈ જ નતું, આ સીધી અમને એની મોતની જ ખબર મળી છે.
તમારો સગો ભાઈ હતો કે માસીનો દીકરો?
મારે ફૂઈનો સગો છોકરો હતો, મારી ફૂઈનો, મારી સગી ફૂઈનો છોકરો હતો, એકનો એક જ તે, બીજો કોઈ જ નથી.
બીજો કોઈ નથી ભાઈ?
એની માં અત્યારે કચરા પોતા કરીને કરીને એના આવી રીતે એનું લોહી જોવો તમે, આવું જ છોકરાઓનું લોહી રહેવું જોવી, બરાબર?
ગાંડી થઈ ગઈ.
એની માં અત્યારે ગાંડી થઈ ગઈ છે, એને પાણી પીવાની હાલતમાં નથી. અમે કેવી રીતે સંભાળીએ છીએ અમને ખબર છે.
અરે પણ એ સાંભળવા દે.
મારા છોકરાને કોણે મારે મને ખબર નથી. છોકરાને દવાખાને લઈ ગયા. હું એ દોડતી ને દોડતી ભાગી, ત્યાં ખૂનનો ઢગલો પડ્યો તો કોને માર્યો છે મને ખબર નથી.
શું નામ હતું તમારા છોકરાનું?
મારા છોકરાનું નામ ઓરિજિનલ મહેન્દ્ર ભીખાભાઈ સોલંકી છે અને એની વીસ વર્ષની ઉંમર છે.
કેટલા વર્ષની ઉંમર હતી?
અને એ લે હવે એ તો હુંય નથી જાણતી ને સાહેબ, એમના અંદર જે એના ભાઈબંધો હોય કોઈ, એને તમે કોઈ જોયું હોય એને પકડો ને સાહેબ.
શા કારણ માર્યો?
એ રોડ ઉપર શું બન્યું અમે અહીંયા હોય.
કોઈની જોડે દુશ્મનાવટ હતી જૂની?
જૂની દુશ્મનાવટમાં તો ત્રણ બે મહિના પહેલાં બી કોઈએ એના માથામાં ઘા માર્યા હતા, એ કેસ પડેલો જ છે આગળ. એના સાત આઠ ટાંકા આવેલા, એના નિશાન બી છે, એના હજુ વાળ બી કાપેલા જ છે, એનો ટકો કરી નાખ્યો તો પછી અમે.
તમારા કેટલા સંતાનો?
મારું એક જ બાબો છે સર, એક જ.
તો પોલીસ તંત્ર પર કેટલો ભરોસો છે તમને?
પોલીસ તંત્ર જો ન્યાય આપે તો એમના પગે લાગીને ન્યાય મારા છોકરાને મળે એવું હું તમારી પાસે આશા રાખું છું કે મારા છોકરાનો ન્યાય મળવો જોઈએ સાહેબ. એ નિર્દોષ જ હોય છે, લેબોરેટરીમાં નોકરી કરે છે, કાંઈ ગંદો ગોબરો છોકરો નથી બીજાની જેવો, બરાબર? પણ બધા ફંદા કરતા હોય છે ને એમાં મારા છોકરાને વચ્ચે લઈ લે છે. એટલે તમે જ્યાં એના ભાઈબંધો હોય એને પકડો, જે બહાર તમે સીસીટીવી કેમેરા ચેક કરો અને એમાં તમે બધું જુઓ કે શું કારણથી આ છોકરાને મારે છે અને કોણ આના, તમે બી એમાં જોઈ શકો છો ને કઈ વ્યક્તિ શું કરે છે તમે જોઈ શકો છો. એટલે મા બાપ કદાચ અહીંયા નજરે ના જોયું હોય પણ તમે તો જોઈ શકો છો ને સીસીટીવી કેમેરામાં કે નિર્દોષ કોણ છે ને દોષી કોણ છે. તો મારા છોકરાના ન્યાયની હું આશા રાખું છું તમારી જોડે.
કઈ લગ્નમાં ગયો હતો ને કઈ માથાકૂટ થઈ ત્યાં હત્યા થઈ છે? શું કઈ કોણ લગ્નમાં ગયો?
કોના લગ્નમાં ગયો એ નથી ખબર. હું શ્રીમતમાં ગઈ હતી મારી બેનની છોકરીના. એ નોકરી પરથી વહેલો આવી ગયો. મેં એને ફોન બી કર્યો કે હું ડીજેમાં છું મમ્મી, હમણાં મામાના ઘરે આવીને હું ખાઈ લઉં છું. મેં કીધું મામાના ઘરે રાંધીશું, અહીંયા ખાવાનું છે. હા તો હું આ ડીજેનું પૂરું કરીને આવું છું. એટલી વારમાં તો ફોન આવી ફોન આવી ગયો સાહેબ.
સાહેબ, એક હત્યાની ઘટના બની છે, શું છે વિગત?
કાગડાપીઠ પોલીસ સ્ટેશન વિસ્તારમાં મજૂરગામ ત્રણ રસ્તા પાસે કિશન ઉર્ફે મહેન્દ્ર ભાવેશભાઈ સોલંકી નામના વીસ વર્ષના યુવકનું અ, ચાકુ લાગવાથી હત્યા થઈ છે. એમાં પ્રાથમિક દ્રષ્ટિએ લગ્ન પ્રસંગે નાચવા બાબતે ઝઘડો થયેલો હોવાનું અ, પ્રાથમિક તારણમાં નીકળે છે.
એટલે આરોપી કોણ હતો ત્યાં?
આરોપીના પૂરા નામ હજી અ, આવેલા નથી અને લાશને પીએમ માટે ખસેડેલી છે. ફરિયાદની તજવીજ ચાલુ છે, ત્યાર પછી છે એ કહી શકાશે.
આ લગ્ન પ્રસંગ ક્યાં હતો અને ક્યાં માથાકૂટ થઈ હતી?
છીપા કબ્રસ્તાનની બાજુમાં એક પ્લોટમાં છે એ લગ્ન પ્રસંગ હતો.
અને મર્ડર અહીંયા કરવામાં આવ્યું આ જગ્યા પર?
આ બંને જગ્યા છે એકબીજાની નજીક જ છે.
કેટલો સમય ટાઈમ શું હતો સાહેબ? કેટલા વાગ્યા?
અગિયારથી સાડા અગિયાર સુધીનો સમય હતો.
આરોપી કેટલા છે સાહેબ?
એ હજી પ્રાથમિક તપાસ ચાલુ છે.
ઓકે.